આ પ્રેમની મીઠાશ આજ ચાખી છે મેં, આ પ્રેમની
દર્શક મિત્રો, વીડિયો પૂરો જોજો, બહુ મજા આવશે. વિક્રમ ઠાકોરનો ન્યૂ લાઈવ પ્રોગ્રામ લઈને આવી ગયો છું. મસ્ત વીડિયો છે દોસ્તો, પૂરો જોઈને જજો, બીજે ના જતા રહેતા. વીડિયો છોડવાનો નહીં, વીડિયો છોડો તો આગળ જોવાની મજા ના આવે, એટલા માટે વીડિયો પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આજ ચાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં.
વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો યાર, બસ એટલો સપોર્ટ કરજો. જય માતાજી, આગલા વિડીયોમાં મળીશું.